નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. જય સિયારામ મિત્ર મંડળ. જય સિયારામ મિત્ર મંડળ દ્વારા શ્વાનને રોટલી, દૂધ, બિસ્કિટ, કાબરને ચણ અને અનેક જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને આ પ્રવૃત્તિ માટે આપણી સાથે વાત શેર કરવા માટે આવ્યા છે સ્ટુડિયોમાં હરીશભાઈ હરિયાણી અને નીલેશભાઈ દાણીધારીયા. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે.
મને એ જણાવો હરીશભાઈ કે આખી પ્રવૃત્તિ કેવી રીતે શરૂઆત થઈ?
નમસ્તે. પહેલાં તો બધાને હવે અમારો શરૂઆત દિવસની સાડા ત્રણ વાગ્યા સવારથી બ્રહ્મ મુહૂર્તથી થાય છે.
હમ.
હા
સાડા ત્રણ ઉઠીને દિનચર્ચા પ્રમાણે કરીને ચાર વાગ્યા અમે નીકળી સવારે ઘરેથી.
હમ હમ
અમને જગ્યા આપેલી છે રેસકોર્સ રિંગ રોડ ઉપર. અમે ઉકાળા બનાવી પહેલાં તો કડું કડિયા તો ડાયાબિટીસ, કરંજના દાંતણ, હવે લીમડાનો જ્યુસ એ બનાવી છે અને સિઝન પ્રમાણે બધી જ્યુસ બનાવતા જ હોય છે.
હમ બરાબર. હા હા
એ ટાઈમ અમારો સાડા ચારથી સાડા છ રિંગ રોડ મેર બંગલા સામે, એ ડેલી ત્રણસો પાસઠ દિવસ.
હમ હા
એ સિવાય અમારો ગ્રુપ ચાલે છે, એમાં પિસ્તાલીસ મેમ્બર છે.
હા હા
એમનો કોઈનો બર્થડે હોય, કોઈનો એનિવર્સરી હોય, તિથિ હોય, એ અમે હોટલમાં નથી જતા.
હા અચ્છા.
અને એ બધી વૃદ્ધાશ્રમ છે અથવા મેન્ટલી રિટાયર આશ્રમ છે, એ બધે નાસ્તો ને જમણવાર કરાવી છે.
હમ
બહાર હોટલમાં નથી જતા.
વાહ, બહુ સરસ.
બધે જેટલા મેમ્બર છે એટલા બધાને એવી રીતે કરી છે.
હમ હમ
એના પછી અમારી સેવા ચાલુ થાય છે બપોરે સિવિલ હોસ્પિટલમાં બંસ વિભાગમાં.
હમ હમ
જે દાઝી ગયેલા દર્દી હોય છે એમને દરરોજ આઈસ્ક્રીમ ખવડાવી, એને લગભગ ચૌદ વર્ષ થયા છે અને ઉકાળા કેન્દ્રને ત્રીસ વર્ષ થયા.
હા હા શું વાત છે, વાહ.
ત્યાર પછી સાંજનો પ્રોગ્રામ થાય રિંગ રોડ ઉપર સેનેટોરિયમ છે, જે બહારગામના દર્દીઓ કેન્સરની ટ્રીટમેન્ટ કરાવવા આવતા હોય એમને આઈસ્ક્રીમ ખવડાવી છે.
હમ હમ વાહ.
આ ચોથી પછી આવશે અમારે હમણાં ચાલુ કર્યું એક સિવિલ હોસ્પિટલમાં જે બિનવારસી મૃત્યુ પામતા હોય એને આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કફન કહીએ છીએ અને ઉદાહરણ એ પ્રવૃત્તિ ચાલુ કરી છે.
હમ હા હા હમ અચ્છા.
અમે કોન્ટેક્ટ કરી ડૉક્ટરને એમરજન્સી વિભાગમાં ત્રીસથી ચાલીસ કફન અમે દઈ આવી.
હમ હમ હમ
પછી કોન્ટેક્ટ કરી પાછા કે ક્યારે રિક્વાયરમેન્ટ છે, એને લગભગ સાત આઠ મહિના થઈ ગયા, એ સેવા ચાલુ કરી છે અત્યારે.
હમ વાહ.
એ સિવાય અમારા નીલેશભાઈ દાણીધારીયા લગભગ બે ત્રણ વર્ષથી જોડાણા છે.
હમ હમ હમ
એટલે સવારની પ્રવૃત્તિ સાડા પાંચ વાગ્યા ચાલુ થાય અબોલ જીવો માટે.
હમ હમ
હવે એમના માટે નીલેશભાઈ તમને માહિતી આપશે.
હા નીલેશભાઈ,
અમે સાડા પાંચ વાગે અમારા ચાર જણાનું અહીંયા ગ્રુપ છે અહીંયા રેલનગરમાંથી.
હા હા ચાર જણામાં તમે તમે ને બીજા?
અમે સાડા હા, નીલેશભાઈ દાણી છે.
હેડ.
હા
હા, અમે ચારે ચાર ગ્રુપમાંથી અમે ડેઈલી સવારે સાડા પાંચે અમે નીકળીએ અમારી ગાડી લઈને.
હા હમ હમ
ત્યાંથી આપણે રસ્તામાં દૂધ, બિસ્કીટ, ચણ, ખિસકોલા પોપટને મકાઈ, આ ત્યાંથી અમારું આખો ત્યાં જ્યાં જ્યાં અમારું જે રૂટ છે આખે આખું ત્યાંથી ચાલુ થાય કટારિયા ચોકડીથી તો ન્યારી ડેમ, ન્યારી ડેમથી આગળ બધે ત્યાં એમના બધા રોજે રોજનો અમારો રૂટ છે કે જ્યાં પક્ષીઓને ચણ, બરોબર, કૂતરાને દૂધ, બિસ્કીટ ને રોટલી ને ખિસકોલા પોપટને મકાઈ, ડેઈલી આ પ્રવૃત્તિ અમારી ચાલુ જ છે.
વાહ. હમ હમ વાહ, બહુ સરસ. આપની સાથે કોણ કોણ જોડાયેલું છે?
મારી સાથે અમારે છે પ્રણવભાઈ મકવાણા છે, પછી વિનુભાઈ મિસ્ત્રી છે અને કૌશિકભાઈ કોરિયા છે.
હમ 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 અચ્છા,
અમે ચારેય જણાનું અમારું આ ગ્રુપ છે.
વાહ, બહુ સરસ. અચ્છા, આપ કયો બીજું કઈ જે પ્રવૃત્તિ ચાલે છે?
જી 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 એના સિવાય પ્રવૃત્તિ અમારી ઘણી છે સાહેબ.
હમ હમ
હવે એક પ્રવૃત્તિને કહું તો વૃદ્ધાશ્રમ છે ઢોલરા, સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં હું આઠ વર્ષથી જોડાણું છું અને સલાહકાર સમિતિમાં મેમ્બર પણ છું.
હા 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 વાહ વાહ.
દર રવિવારે અમે એકસો દસ ટકા ત્યાં જ હોય.
દર રવિવારે?
સવારમાં નાસ્તો, લાઈવ નાસ્તો બનાવી એ લોકોને ખવડાવી
હા,
હમ
અને બાકીમાં બપોરે ક્યારેક સાંજે નહીં હોય, પણ રવિવાર અચૂક તમે ત્યાં જ હોય.
હમ હમ હમ
બીજા આશ્રમો પણ ઘણા છે. એક મેન્ટલી રિટાયર્ડ હમણાં નવું બન્યું ખીરસરાની બાજુમાં અભેપર ગામ છે, વિષ્ણુભાઈ ભરાડ કરીને છે, ત્યાં એકસો દસની સંખ્યા છે, ત્યાં બી નાસ્તો અને જમણવાર કરાવી છે.
હમ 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 હા હા હા
જાય છે.
હમ
એના સિવાય એકરંગ ઇન્સ્ટિટ્યૂટ છે અમૂલ સર્કલ પાસે, ત્યાં બી અમે મુલાકાત લઈ છીએ.
હા, એક રંગ. હા. હમ
એ સિવાય એ લોકોને રિક્વાયરમેન્ટ હોય, હમણાં એ લોકોને રિક્વાયરમેન્ટથી નવા રૂમ બનાવ્યા, એમાં અગિયાર સીલિંગ ફેન આપ્યા અમે, વોશિંગ મશીન આપ્યું.
હમ હમ વાહ, સરસ.
એટલે અવારનવાર અલગ અલગ આશ્રમોમાં જેમ રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપી છે.
હા હા હમ વાહ.
એ સિવાય બીજા અમારા ગ્રુપ ઘણા છે, જેમ અનુપમભાઈ દોશી કરીને છે વિવેકાનંદ સોશિયલ ગ્રુપવાળા, એમની સાથે જોડાણા છે.
હા, અનુપમભાઈ. હમ હમ
અલગ અલગ પ્રવૃત્તિ ચાલતી હોય એમાં બી અમે ભાગ લઈએ છીએ.
હમ બરાબર.
પછી સમૂહ લગ્ન ઘણી વખત થાય છે, અલગ અલગ ગ્રુપના છે અમારે, જેમાં દીકરાના ઘરવાળા તો કરે જ છે, ત્રેવીસ દીકરીઓના લગ્ન, એમાં અમે હોઈએ છીએ.
હમ હમ હા, એ તો હોય જ છે દર વર્ષે.
બીજા એક ત્રંબામાં દર વર્ષે અગિયાર દીકરીઓના લગ્ન કરે છે, એમાં બી અમે બંને એટલી ટ્રાય કરી છે, સપોર્ટ આપી છે, શક્ય હોય એટલું કરી.
હા હા હા, જેટલું શક્ય હોય એટલું. હમ હમ
એ સિવાય બી અમારી હમણાં એક અમારા જોડાણા વિનોદભાઈ વડોદરિયા કરીને રિટાયર્ડ થયા, આઈઓસીમાં હતા, તો એ કે તમે મને ખાલી સૂચવો ક્યાં સેવા કરવાની છે.
હા હા હમ હમ વાહ.
તો જસ્ટ હમણાં લાસ્ટ યર વાલુડી વીમામાં એક દીકરીનો ફોર્મ ભર્યો, કુદરતી મારે જ જવાનું થયું સ્થળ તપાસમાં, અને નલિનભાઈ તન્ના કરીને છે, ગામ હતું વેકરી, ઉપલેટાની બાજુમાં.
હમ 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 હમ
માણાવદર બાટવાની બાજુમાં
હવે એ સાધુ સમાજની દીકરી હતી, એમના ફાધર કેન્સરમાં ઓફ થઈ ગયા,
ફાધર એક્સપર્ટ.
હમ
એમના મમ્મી બોલી શકતા નહોતા, ટૂંકમાં બેરા મૂંગા, અને એમની દીકરી ખેતરકામમાં જતી, અને એકના ભાઈનો એક્સિડન્ટ થઈ ગયો એટલે લાચાર હતા, મકાન ચોમાસામાં પડી ગયેલો.
હમ. ઓહો.
એટલે અમે ઈસી મિનિટે નલિનભાઈ અમે ડિસાઇડ લઈ લીધું કે ભાઈ આ દીકરીને તો ડિસાઇડ કરવાના છે, ફાઇનલ છે, એનો વારો લઈ લીધું.
હા હા,
પછી અમને એમ થયું કે જેમ વિનોદભાઈએ કીધું કે ભાઈ ગમે ત્યારે રિક્વાયરમેન્ટ હોય પૈસાની અમને કહેજો, ત્યારે નક્કી કરી નાખ્યું કે આ દીકરી પરણી જશે પછી આનો કોણ એમાં એના મમ્મીનું.
બરાબર. હમ હમ
તો અમે ગ્રુપના બધે ભેગા થઈ પંચ્યાસી હજાર રૂપિયા કરીને એનું મકાન ઊભું કરી દીધું.
હમ. વાહ
એ લાસ્ટ યર
હમ
વાહ, બહુ સરસ.
લગભગ જાન્યુઆરી મહિનામાં અમે લોકાર્પણ કરી એવા.
હમ
વાહ વાહ.
હમણાં પાછું અમારે એક રાજુભાઈ ચાવડા કેન્સર હોસ્પિટલમાં સેવા આપે છે, એટલે સર્વિસ જ કરે છે.
હા હા હા.
એમને કર્મચારી હતા એક બેન, એને ખબર પડી ગઈ કે મારા દિવસો જ છે, ટૂંકા જ છે હવે. તો એમનું મકાન, ઘરવખરી બધું એનો ટ્રસ્ટ બનાવી ગયા અને લખી ગયા કે મારા હયાતી પછી આ બધી તમારે ડિસાઈડ કરવાનું.
સેવામાં ઉપયોગ લેવાનો
મકાન વેચીને જે જે સ્થળે દેવાના હતા એ લોકો કર્યું. રાજુભાઈ ચાવડા કહે કે આ વસ્તુ વેચવાની નથી. એ કઈ ઘરઘંટી હતી, વોશિંગ મશીન હતું, પંખા અને ટીવી, બધું ઘરવખરી બધી.
સામાન, ઘર વખરી, પંખા, કબાટ,
તો મેં બે ત્રણ જગ્યા વાત કરી પણ મને યોગ્ય ન લાગ્યું.
વાસણ, ટોટલી કપડાં.
પછી નિલેશભાઈ એમના કોઈક રિલેટિવ હતા દૂરના,
હમ
એ પરા પીપળિયામાં છે.
એ આપે,
એમના મધર અને એને મા દીકરી બે જ રહે ઘરની અંદર, અને ઘરની અંદર કોઈ કમાવાવાળું નહોતું.
હમ હમ
એની ઘરની અંદર પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અમે ત્યાં ગયા, જોયું, પછી આ જે વસ્તુ હતી બધી એમને આપી, એમનું વિડીયા લીધા, એમને બધું પૂછ્યું કે ના, અમને અમારી દીકરી એક બાકી છે, તો અમારે આ વસ્તુ એને કામ આવી જશે.
હમ. હા હા. વાહ
એટલે બધી વસ્તુ અમારું મેટાડોર પોતાનું છે, એ મેટાડોર કરીને જ મૂકીએ એવા.
હમ અને પોતાનું પોતાનું ભરાઈને પોતા મજૂર અમારે સાથે લઈને ત્યાં બધું ના મૂકીએ એમની.
વાહ,
નથી કોઈ ભાડું દેવાનું, નથી કોઈ મજૂરને દેવાનું, એ બી
બહુ સરસ.
અમુક પછી એવું થાય કે કૂતરા જે અમુક ગલુડિયા નાના કૂતરી વિહાય, એમની માટે શીરો, એને રોટલી, બિસ્કીટ એની વ્યવસ્થા, એને કોથળા અમારે ત્યાં બારદાન એવી રીતે વ્યવસ્થિત એને કરીને રાખી કે
નિલેશભાઈનો સ્ટાફ.
હમ હમ.
જેથી કરીને અમને એને બિચારાને કે કામ આવે.
પાછું કામ આવે. હમ. બહુ સરસ.
હમ
તો આટલી સરસ પ્રવૃત્તિ કરો છો, આ સિવાય બીજું કઈ આપણે અમારા દર્શકોને કઈ ઉમેરો હોય, કઈ વાત કરવી હોય, શેર કરવી હોય?
જી. હવે હું તો જાહેર જનતાને એ જ કહીશ કે અમારી પ્રવૃત્તિ જોઈ ને પ્રેરણા લેવાય, કે જેથી કરીને અબોલ જીવો માટે આજે આ તમે છો, હું છું, કોઈની પાસેથી માગી લેવાના ન હોય તો ઊંચી ઊંચી જા કરી કે વ્યાજે કરો, પણ એ અબોલ જીવો કોની પાસેથી માગે?
હમ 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 હમ. હા હા. જેટલું કરીએ એટલું. હા. હમ હમ. હા
પણ બને એટલું અબોલ જીવોનું કરો,
હા, સરસ.
હમ
જેટલું બને એટલું.
બરોબર.
અમને તો અમારા વડવા પ્રેરણા આપી ગયા છે એટલે એના માર્ગે જ જાય છે.
વાહ.
અમે જેમાં વાત કરી કે હિમાંશુભાઈને એટલે જ લીધા, એનું બર્થડે હતું પરમ દિવસે, એમને સાથે એટલે જ લઈ કે એમને ખ્યાલ આવે, પ્રેરણા મળે આગળ.
હા હા હા. જો જો એટલે ખ્યાલ. હમ હમ
કારણ કે આ છે ને એકલા હાથનું કામ નથી.
હમ હમ હમ.
બરાબર.
આખું ગ્રુપ જોઈએ એમાં અને ભંડોળ પણ જોઈએ, ભંડોળ વગર ન ચાલે.
હમ. બરાબર. હા, એ તો સવાલ જ.
હવે એ આપણે નામ લીધું છે તો હું જરાક કહીશ જ કે અમારે ચણના દાતા લગભગ ચાર વર્ષ થઈ ગયા, ગોપાલ નમકીનવાળા
હા હા. હા હા.
કિંમત
છે, બિપિનભાઈ અદવાણી,
હા.
હમ
નામ એને કહ્યું છે, જાહેર ન કરતા, પણ આ તકે મારે એની કરવી પડે કે એની સહાય પચાસ બાચકી કે સાઠ બાચકી જે જરૂર પડે એટલે એમને ફોન કરી દેવાનો, અમારી ઘર બેઠા એ બી ભાડું પણ અમારે નથી દેવું પડતું, એની સહાય છે.
હમ. હા, સીધું આવી.
પછી તીરથભાઈ થાવરાણી આજે પંદર વર્ષથી દૂધ અમને પૂરો પાડે છે, ફૂલની ફૂલની પાણી જેટલો બને એટલો.
હમ. હા હા હા, જે જે.
પછી બાકીના દૂધનું નિલેશભાઈ હમણાં ચાલુ કર્યું છે દૂધ બિસ્કીટનું, એમના નામ
વિશાલભાઈ પરમાર કરીને છે, સોની કામ કરે છે પોતે, બરોબર, દરજી છે.
હા
મારે સાથે જે આપણે
પ્રણવભાઈ.
પ્રણવભાઈ મકવાણા એમના મિત્ર હતા, એમને જે બધી વાત કરી તો એમને સાડા દસ લીટર અગિયાર લીટર દૂધનું એમને ડેલીને માટે આપે છે.
હા. વાહ.
પછી એમના જ મિત્ર છે દીપનભાઈ ગોહેલ, એ પાંચ કિલો બિસ્કીટના દાતા છે ડેલી. એને એ આ પ્રણવભાઈએ બધી વાત કરી હતી, એના હિસાબે એ બધું જોડાણા અને ત્યાંથી આવી અને આ જે બગીચા બગીચા છે, આપણે જુબેલી ગાર્ડન છે, બરોબર, જંકશનની અંદર ગોડાઉન છે, ત્યાં હાવ તમે જુઓ શાંત એરિયો હોય, ત્યાં તમે જુઓ ખિસકોલા પોપટ આ રીતે અમે ડેઈલી એક કાતરા ત્યાં સાઠ દોડા મકાઈ ચડાવવા ડેઈલી એક નહીં નહીં એક દિવસ ત્યાં ચડાવવાના, બરોબર.
હા હા હા. હા હા. અચ્છા.
અને સવારે દૂધ લઈ જાય ને ન્યાય અમે આમ આપણે ન્યારી ડેમ બાજુ જાય ને ત્યાં હાવ તમે જુઓ શાંત વાતાવરણ, લીમડાની અંદર તમે ખીલા મારી અંદર ખિસકોલાને પક્ષીને આ રીતે કરી છે સેવા.
હમ. સીધું. હમ. વાહ.
મૂળ શું છે કે આજે ગામમાં છે ને કે કબૂ ચબૂતરા કબૂતરના એટલા છે ને
હમ હમ નથી રહેતા,
હમ.
બધે આવે જ છે, પણ આજે આ જે વિસ્તાર છે ને અમે એટલે લીધું
આવે છે અને પૂછવાનું નથી.
હમ.
કે અહીંયા જૂજ જ અમારા જેવા જતા હોય.
હમ
આ
યા.
ડેલી અમારી રાહ જોતા હોય, અમે અમારો ટાઈમ થાય ને ત્યાં અમારું બધી રાહ જોતા હોય,
વિસ્તાર લેવાનું કારણ એટલે
હા,
કૂતરા આ પક્ષીઓ બધા અમારી રાહ
વાહ.
એક કિલોમીટર દૂરથી તમે આ હોર્ન મારો એટલે તમે દોડતા દોડતા આવશે, એટલે એમને એમ થઈ ગયું કે આપણું ખાવાનું આવી ગયું, ભાણું આવી ગયું, એવું થાય બધું.
જોતા હોય, એટલે તરત આવી જાય.
વાહ. તો ખૂબ સરસ તમે વાત કરી અમારી સાથે, અમારા કરુણા ટોક સાથે. અ, અને ખાસ તો બીજા લોકોને અ, ઘણી બધી પ્રેરણા મળે એવી વાત છે.
પ્રેરણા મળે જે જે
તો આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ.
ધન્યવાદ. ધન્યવાદ.
નમસ્તે.
જય સિયા.